તો હાલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો આજે એવો ખાસ દિવસ, અમારા વિશુભાઈનો બર્થડે છે. વિશુભાઈ અમારો મારો છોકરો છે. આવતો ભાઈ અહીંયા. વિશુભાઈ જો બર્થડે બોય છે ને, જો કેળા ખાય છે. અને આજે આપણે કેક કાપવાનું હોય ને વિશુભાઈ?
પછી આપણે સ્વિમિંગ પુલમાં જવાનું હોય.
હે? ક્યાં જવાનું હે?
સ્વિમિંગ પુલમાં.
સ્વિમિંગ પુલમાં. જા, અમારા ભાઈ હે સ્વિમિંગ પુલમાં જવું છે.
નથી થતું.
એટલે આજે હે ને આપણે સાંજે કેક કાપવાનો છે, વિશુભાઈનો બર્થડે છે. આખો વિડીયો આપણો યુટ્યુબમાં આવી જાય અને આખો વ્લોગ જોજો પૂરો.
Happy birthday, happy birthday,
હેપી birthday નો આપણો vlog બનાવશું. અને જો અમારા પિંચુભાઈ બર્થડે વિશ કરે, બોલ તો શું કહેવાનું?
happy birthday. Thank you.
Thank you ને હેપી બર્થડે.
Happy birthday.
હા, જો હેપી બર્થડે કે વિશુભાઈને, વિશુભાઈ કે thank you. અટાણે ભાઈ હે ને અમારા ભાઈ હે ને સાવા પિક્ચરનું કનેક્ટ કરે છે. સાવા પિક્ચર જોવાનું છે. તમે કોઈ જોયું કે નહીં સાવા પિક્ચર? સાવા પિક્ચર જોવાનું છે આજે. કા વિશુભાઈ? ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ પણ જોવાનો છે. જો અહીંયા કેરાની ચાલુ બધી નાખી દીધી ને કેરાની ચાલુ બધી ભેગી કરે છે. કેક મંગાવીને અને કેક મંગાવીને આપણે હે ને આખો
તમને બ્લોગમાં કાના લીધા? દાળ બનાવે છે એનું બ્લોગ લઈ લો.
જો આપણે બોલવાનું હોય બોલજે.
જો અહીંયા મારા દેરાણી દાળ બનાવે છે, આગળ બટેટાનું શાક બને છે. અહીંયા મારા બીજા દેરાણી બેઠા છે,
ખાવાની વેટ જોઉં.
એને ભૂખ લાગી છે એટલે ખાવાની વાટ જોવે છે કે કઈ બને હવે.
આવી જાજો તમે બધાય જમવા. આ મારા જેઠાણી દાળ અસલની બનાવે છે.
જો દાળ કેવી મસ્ત બની છે.
આ બધા ઉપર મારા પૈસા અંદર થઈ ગયા.
બોલ, માવા ખાવાનું.
અહીંયા માવો બનાવે છે બેઠા બેઠા,
માવો તો ખાવો પડે,
તો માવો તો ખાવો પડે.
માવા વગર ના હાલે,
અહીંયા મારા ભાઈ મોબાઈલ જોવે છે અને ટીવીમાં કનેક્ટ કરે છે, પિક્ચર જોવું છે એટલે.
માવ વગર ના હાલે. મમ્મી, મમ્મી, માવ વગર ના હાલે, માવ તો ખાવો પડે.
હા, અમારા આ ભાઈને બહુ બોલવું જોઈએ.
માવા વગર ના હાલે.
અને હવે બીજે મારો પાલો કોણ કરશે?
તો હાલો મિત્રો, હવે વિશુભાઈના બર્થડે નું આપણે કેક લેવા જવાનું છે અને પછી કેક કાપવાનો છે, આખો વ્લોગ બનાવવાનો છે. વિશુભાઈ જાવું ને કેક લેવા?
હા. હા.
હે, કેક લેવા.
હા.
હાલો પિંચુભાઈ, કેક લેવા જાવું ને?
હા.
કેવું કેક લેવું?
Dj વાળું.
Dj વાળું?
હા.
Dj વાળું ન હોય,
Dj વાળું કેક છે. હાલો તો કેક લેવા જાવું ને?
લઈ આવો.
હા.
હા, પછી આપણે આખો વ્લોગ બનાવશું, આપણે બર્થડે નો વ્લોગ નો બનાવશું.
પછી આપણે હું કાપી પપ્પા.
તો હાલો આપણે જઈએ હવે કેક લેવા. કેક લેવા આવી ગયા છે વિશુભાઈ, પ્રિન્સુભાઈ.
મમ્મીએ લેવાનું કીધું તું ઈ.
હાલો તો આપણે છે ને રસમલાઈ અને પાઇનેપલ કેક રાખવાનું છે. હાલો ભાઈ, બે પેક કરી દો રસમલાઈ ને બે. વિશુભાઈ રસમલાઈ રાખ્યું, રેડી ને?
હા.
ગોલ્ડનમાં,
ઉગા. રસમલાઈ.
ગોલ્ડન વાળા નામ રાખવાના, ગોલ્ડન વાળા, હેપી બર્થડે ગોલ્ડન વાળા.
રસમલાઈ વાળું અને બનાના. જો.
વિશુભાઈ ગોલ્ડન વાળા રાખો ને, ગોલ્ડન વાળા, ગોલ્ડન વાળા નામ આવી ગયું.
પપ્પા મારું
દેખાડો.
હેપી બર્થડે ગોલ્ડન વાળું ફુગા આપી દો.
અને ઓલા ફુગા ફુગા ઓલા ફુગા.
ના અહીંયા જો ચાલુ છે બધી બર્થડે ની વસ્તુ, જો બહુ મસ્ત લાગે હો ભાઈ. સરલા બહુ મસ્ત શણગારે છે.
શણગારું તો પડે મારા છોકરાનો
હજી શું વસ્તુ છે?
હેપી બર્થડે નો.
હજી તો ફુગા ફુલાવાના છે, હજી ફુગા ફુલાવાના છે. અને આજે મિત્રો આપણે છે ને વિશુભાઈ નો બર્થડે છે ને ધાબા ઉપર રાખ્યો છે ખુલ્લામાં. મજા આવે ને વિશુભાઈ અહીંયા?
હા, મજા આવે, મજા આવે મને કેક ખાવાની.
અહીંયા મસ્ત લાગે કા? તને તો બહુ મજા આવે વિશુભાઈ.
હા હા, બધી લાઈટો હે એટલે
હા, લાઈટું છે એટલે
આપણે ફોટા
હે બસ ને એટલે આમ ફૂટી જાય કઈક સબલું લઈ લે મોટે મોટે.
ક્યુટ આપો.
પણ હું ગોતું ઉભા રે. કંઈક બોલ.
ફુગા ફુલાવાનું કામ ચાલુ હોય.
હાલો, તો હજી આપણે ફુગા ગોતીએ.
હજી તો કેટલા અક્ષર ફુલાવાના બાકી, હજી એટલા અક્ષર ફુલાવ્યા.
આ ફૂટી જાય.
આ ફુગા ઉડી ગયા હે, આગળ ફુલાવામાં ઉડી ગયા હે.
પપ્પા, કાંઈ નથી ફૂલાતું.
એ તારે કીધે ના ફુલાય.
આ
પેલા આપણે હે ને અક્ષર બધા ફુલાવી લઈએ.
હવે આપણે
એ એમાં ઓલો પડી જાય, કાણા પડી જાય.
આ પવન નથી અહીંયા. હવે એમ અંદર જવા દો.
તો હાલો મિત્રો, જો અમારા વિશુભાઈ નો બર્થડે નું બધી તૈયારી થઈ ગઈ છે. તમને બતાવું આગળ જો કેવું ગોઠવું અમારો હેપી બર્થડે લખાઈ કાઢીને કમ્પ્લીટ.
હવે હાલો, ફુગા ફૂલાઈ ગયા હે.
સરલા જો કમ્પ્લીટ કરી દીધું છે.
પપ્પા, હવે ફુગા ફૂલાઈ ગયા હે.
જો હા, જો happy birthday, happy birthday to you, happy birthday to you.
ફૂયું ફૂયું.
જો અહીંયા અમારી બેન છે જલપા બેન, એ ફુગા ફુલાવવાનું કામ કરે છે. કેટલા ફુગા ફુલાવ્યા?
એટલા જ દેખાય.
જો એટલા ફુગા ફુલાવ્યા હે. હજી ફુગા ફુલામ જો આમ નકરા ફુગા, ઓ એટલા ફુગા હોય જો તો એટલા ફુગા જો આમાં નકરા ફુગા જ છે. ઘરમાં ફુગા, બારોબાર ફુગા. અને બહુ મસ્ત ડેકોરેશન ગોઠવું છે અમારા જલપા બેને, સરલાએ અને અમારા વહુ બટાએ. જો તમને બતાવું કેમ ગોઠવું છે. અને હજી બધું ડેકોરેશન નું કામ ચાલુ છે. જો આમ ફુગા જો કેમ રમે જો પિંચુભાઈ, ફુગા ઉડે છે ફટાફટી.
અલગ અલગ કલર. તો તમે આમ આવું ગોઠવાય, આવું એમ રખાય.
હા,
પછી જો અહીંથી આમ અને અહીંથી આવી.
અને અહીંયા હે ડિસિઝન હાલે છે કેમ ચોંટાડવાના, શું કરવાનું, એ બધું હાલે છે. એ ફુગા રાખવાના, કેમ કરવાનું છે એ બધું. અને અહીંયા અમારા ભાઈ જો આ ફુગો ફૂલાવે, ફુગો ફૂલાય તો ફુગો ફૂલતો નથી, ફુગો ફૂલતો નથી. મસ્ત ડેકોરેશન કરવું હોય ને તો અમારા જલપાબેન ને કહેજો, અમારા જલપાબેન તમને બધું ગોઠવી ગયા છે. અને જો અમારા બર્થડે બોય વિશુ સોલંકી આવી ગયા હે. વિશુભાઈ આંગ જો, વિશુભાઈ જોયું, સૂટ પહેરીને આવી ગયા હે. વિશુભાઈ સૂટ પહેરીને આવી ગયા હો, સૂટ પહેરીને કિંજત.
માસી.
વિશુભાઈ તૈયાર થઈને આવી ગયા છે.
લાવો.
અને હજી આપણે કેક કાપવાનું પણ બાકી છે. અને બધા ગિફ્ટ આપશે વિશુભાઈને, એના ફ્રેન્ડ આવશે બધાય. અને અહીં તો અમારા ભાઈ છે ને ફુગે છે, રમે છે. એટલે ફુગો ઉડી ગયા, જો ફુગે છે, રમે છે, જોયું? આ ભાઈ એ ફુગા રાખવાના હો, ફુગા ફોડી નથી નાખવાના.
વ્લોગમાં બની રહેજો મિત્રો, આખો વ્લોગ જોજો.
એક બ્લુ કલર નો.
જો એટલા જણા બોલાવ્યા હે ફુગા ફુલાવા વાળા પાછા. કેટલાક બાકી હેલા ફુગા ફુલાવાના. જો આમાં જલપાબેને કેવું ડેકોરેશન ગોઠવું, જોવો, બહુ મસ્ત ડેકોરેશન ગોઠવું હો.
તમે કોમેન્ટમાં કહી દેજો કેવું ડેકોરેશન કર્યું.
હા, હું કે બોલતો બોલતો પિંચુ.
કોમેન્ટમાં કહી દેજો કેવું ડેકોરેશન કર્યું આ.
હા, અને બીજું કાંઈ બીજું?
પપ્પા,
અને બર્થડે વિશ કરી દેજો બધા કે તો.
પપ્પા, બર્થડે વિશ કરી દેજો બધાય.
હા, અને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કે વિડીયો સારો લાગે સબસ્ક્રાઇબ કરી દેજો. કે તો પિંચુ, વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરી દેજો. લો તો ફાઇનલી હવે અમારે બધું થઈ ગયું છે કમ્પ્લીટ અમારું બધું. વાર આવી ગયા જો, બર્થડે કેક ખાવાની છે. જો બધા આવી ગયા અમિતભાઈ ને. જો હે, શું ખાવા આવ્યા? કેક ખાવા. અનોખી બેન, અનોખી બેન, તમે કેક ખાવા આવ્યા? કેક જો અનોખી બેન આવી ગયા હે. જો ડાયરો જામ્યો છે અહીંયા ખાટલા બાટલા નાખીને. ને ડેકોરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ભાઈ તૈયાર થઈ ગયા છે હવે. જો આ મેં ડેકોરેશન કર્યું છે. જો અમારે વિશુ અને પ્રિન્સુભાઈ તૈયાર થઈ ગયા છે. તનુ આમ બાય બાય કર દે તનુ.
ફાઇનલી મેં તો જો આપણે હવે કેક આવી ગયું છે, રસમલાઈ અને પાઇનેપલ. અને વિશુભાઈ ને પિંચુભાઈ જો બે ગયા, બે કેક કાપવાનું હે ને, જો કેક કાપવાનું હે.
ઊભી રહે તનુ.
હાલો જો હેપી બર્થડે થઈ ગયું હે બધાને ચાલુ. બસ કેક કાપ હવે વિશુ, કાપ કેક કાપ. એમાં વિશુભાઈ કેક કાપે હે. એ તારે ને હા, બધા બર્થડે મનાવવા હે. અને અમારા વિશુભાઈ જો કેક કાપ્યો હે, અહીંયા બે, અહીંયા દાદા આવે બસ. હા જો અને વિશુભાઈ નો બધો ગિફ્ટ પણ આવી ગયા છે ને દાદા ને દાદી અને દાદા ને દાદી. વિશુભાઈ જો ખાવા માંડ્યા. હાલે હા, જો જો તનુબેન ને મજા આવી ગઈ. હા
આમાંથી મૂકી દેવાનું પેલા.
હાલો આપી દો ફટાફટ કેક. હાલો કેક આપી દીધા બધા એને ફટાફટ. વિશુભાઈ ને દઈ દો. જો વિશુભાઈ, વિશુભાઈ ને હા.
અહીંયા જોવો, અહીંયા દાદી, અહીંયા જોવો.
હું દઈ દઉં વિશુભાઈ ને. હાલે વિશુભાઈ, હું દઈ દઉં. હાલ હાલે. આ તોડતા તો આ તોડ લે જાય. હા બસ રેડી.
કાઢી મેલો છે ભાઈ આવી.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. આખું ખાઈ જા.
આખું ખાઈ જા, હાથ બગડશે એના. ખાઈ જા, ખાઈ જા. હા, મજા આવી. હા, કાપી નાખ. અમારા વિશુભાઈ ના હે ને ગિફ્ટ જેટલા આવ્યા ને ગિફ્ટ ખોલે હે. વિશુભાઈ ગિફ્ટ ખોલે. વિશુ, ગિફ્ટ માં હું આવ્યું એ
એમ ના હોય, એમ ના હોય, એમ ના હોય, એમ ના હોય, એમ ના હોય.
એને ખોલી દો. ગિફ્ટ દાદી નું હે ને, એ દાદી લઈ દીધું.
આપણે અલગ લીધું.
લુડો હે, લુડો હે.
કોઈ નથી, આ ચાલુ હે. અમારા દાદી હે,
બીજું ખોલ વિશુ.
એ ગિફ્ટ ખોલે હે, ગિફ્ટ. હા,
એ લુગડા છોડી હે.
કે કેટલા ગિફ્ટ આવ્યા હે? હજી હજી અડધા જાયેલા. ઓહો, આમાં ગિફ્ટ હો, જો પિંચુ નું ગિફ્ટ આવ્યું.
આયા રહ્યો ટક એ ટકા.
જો તનુ બેને આવ્યા હે, ગિફ્ટ માં હું ખોલ્યું હે.
તારું પતલું માર્યું. લે તારું પતલું.
અને હાલો મિત્રો, હવે આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ હે. જો વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો હવે મળ્યા આપણે બીજા વ્લોગમાં. Bye bye.